કેન્દ્ર સરકારની બાયોફ્યુઅલ નીતિનો ગેરલાભ ઉઠાવનારા તત્વો બેફામ બનેલા છે, તેમાં કિસ્સાઓ કચ્છમાં પણ સામે આવતા રહે છે. દરમિયાન હવે ભુજમાંથી પુરવઠા વિભાગ દ્વારા રિંગ રોડ પર ધમધમતા બાયોડીઝલના પોઈન્ટ પર દરોડો પડાયો હતો, જેમાં 5000 લીટર શંકાસ્પદ બાયોડીઝલની સાથે અંદાજિત 10 લાખનો મુદ્દામાલ ઝડપાયો હતો. આ કેસમાં ઈશ્વરને દબોચવામાં આવે તો બાયોડીઝલના મોટા નેટવર્કને લઈને ખુલાસો થઈ શકે તેમ છે. ન માત્ર ભુજ પરંતુ કચ્છમાં ખાવડાપટ્ટમાં જ પણ જ્યારે એશિયાનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક નિર્માણ પામી રહ્યો છે, ત્યારે અહીં મોટા પ્રમાણમાં ટ્રાન્સપોર્ટેશનનો ધમધમાટ રહેલો છે. અહીંની ગાડીઓમાં પણ બાયોડીઝલ સપ્લાય કરતા અડ્ડાઓ આ વિસ્તારમાં ચાલુ થઈ ગયા હોવાનું ચર્ચાય છે. ખાવડા પટ્ટામાં પણ પુરવઠા વિભાગ પ્રાંત અધિકારી ત્રાટકશે તો અંગતીના બાયોડીઝલના અનેક અડ્ડાઓના પર્દાફાશ થશે. કોની મહેરબાનીથી આ બાયોડીઝલના પોઈન્ટ ચાલી રહ્યા છે તેવા સવાલો જાણકારોમાં થઈ રહ્યા છે. ખાવડા પટ્ટામાં અને તેની આસપાસમાં ક્યાંક પોઈન્ટ ઊભા કરાયા છે તો ક્યાંક ટેન્કરો તૈનાત રખાયા છે અને જ્યાં મંગાય ત્યાં બાયોડીઝલ પૂરો પાડવામાં આવી રહ્યો છે. હકીકતમાં જે રીતે કચ્છના પ્રવેશદ્વાર પાસે ખાણ ખનીજ વિભાગ તેમજ અન્ય તંત્રની ચેકપોસ્ટ ઊભી કરાઈ છે, તે રીતે હવે વેડસર વિના વિલંબે ખાવડા પાસે આ આરઈ પાર્કને જોતા ખનીજ તથા જીએસટી વિભાગની ચેકપોસ્ટ અને તે માટેના અલાયદા મહેકમ માટેની વ્યવસ્થાઓ કરવી જોઈએ. મોટા પ્રમાણમાં આરઈ પાર્ક સંલગ્ન કામોમાં ખનીજ ચોરી અને બાયોડીઝલ અને જીએસટીના ચોરી થતી હોવાનું સામે આવી રહ્યું છે. આ મામલે કચ્છનું રાજકીય જગત વહેલી તકે વિચાર કરે અને સરકાર તબક્કે આ માટે રજૂઆત કરે તે સમયની માંગ છે.